મહાભારતની કથા, મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું એની પહેલા ભગવાન શાંતિદૂત બનીને આવ્યા છે હસ્તિનાપુર. પ્રસ્તાવ નિષ્ફળ ગયો, દુર્યોધન માન્યો નહીં. અને પછી ભગવાન વિદુરજીના ઘરમાં બેઠા છે. આપણે કથા જાણીએ છીએ કે દુર્યોધને મેવા બનાવીને રાખ્યા, 56 ભોગ બનાવીને રાખ્યા, ભગવાન એની થાળી ન જમી અને દુર્યોધનના ઘરે સાદું જમણ જમ્યા. ભાવ ન હોય તો 56 વાનગી મને ન ખપે, મને તો ભાવ હોય તો બાજરાનો રોટલો ને છાશ મળી જાય તો હું એ ખાઈ લઉં. ભગવાન વિદુરજીને ત્યાં આવ્યા છે અને એવામાં એક દ્વારપાળ અંદર આવ્યો છે. વિદુર બેઠા છે, શ્રી કૃષ્ણ બેઠા છે, એમાં દ્વારપાળ આવ્યો અને વિદુરને કહે છે, વિદુરજી, અંગરાજ કર્ણ આવ્યા છે. અંગ પ્રદેશનો રાજા, દુર્યોધનનો પરમ મિત્ર કર્ણ આવ્યો છે. અને ભગવાન કહે છે, વિદુરજી કહે છે કે એને અત્યારે વેઇટિંગ રૂમમાં બેસાડો, હું મારા અતિથિ સાથે બેઠો છું, શ્રી કૃષ્ણ સાથે બેઠો છું. તો કે વિદુરજી, વાત એમ છે કે એ તમને મળવા નથી આવ્યા, તો કે તમારા અતિથિ શ્રી કૃષ્ણને મળવા આવ્યા છે. અને કનૈયાએ હુકમ કર્યો, એને અંદર મોકલો. અંગરાજ કર્ણ આવ્યો છે અને દ્વારકાધીશની માફી માગે છે કે હે કેશવ, હે માધવ, મારા મિત્ર દુર્યોધને તમારું અપમાન કર્યું, એના બદલામાં હું તમારી માફી માગું છું. અને ત્યારે કેશવ શ્રી કૃષ્ણ કર્ણનો પીઠ થપથપાવતા હોય અને કહેતા હોય કે વાહ, કોઈને મિત્ર મળે તો કર્ણ જેવો મળે, કે જે પોતાના ભાઈબંધની ભૂલની ક્ષમા માગવા માટે આવ્યો, મિત્ર મળે તો કર્ણ જેવો મળે. પ્રભુ, એને તમારા સાથે આવું વર્તન ન કરાય. અરે કોઈ દૂત સાથે, રાજદૂત સાથે આવું વર્તન ન કરાય, અને તમે તો દ્વારકાધીશ છો, તમારી સાથે તો આવું બિલકુલ ન કરાય. હું જાણું છું, ક્ષમા કરો. બદલામાં એવું હોય તો મારું આખે આખું અંગ રાજ તમને આપી દઉં, બદલામાં એવું હોય તો મારું શરીર તમને આપી દઉં. ભગવાને કીધું, શરીર છોડવાની ને શરીર દેવાની એટલી ઉતાવળ કરમાં, મહાભારતના યુદ્ધમાં બધાયને મૂકવું પડશે. એટલી ઉતાવળ કરમાં, તારા મિત્ર માટે ક્ષમા માગવા આવ્યો છે ને, તને હું ક્ષમા આપું, મારી એક શરત છે. પ્રભુ બોલો, હુકમ કરો. હું પાછો પાંડવો પાસે જાઉં છું, મને આ હસ્તિનાપુરની સરહદ સુધી, બોર્ડર સુધી મૂકતો જા.
હસ્તિનાપુરની સરહદ સુધી મને મૂકી જા. પ્રભુ, હું તો છું જ સૂતપુત્ર, હું તો છું જ સારથીનો દીકરો, રાધેય છું. અને ભગવાન મંદ મંદ મુસ્કાય, બેટા તું રાધેય નથી, તું સૂતપુત્ર નથી. રથ ઉપર બેઠા અને કર્ણનો રથ છે, ભગવાન પાછળ બેઠા છે, કર્ણનો ડ્રાઈવર સારથી બેઠો છે અને ભગવાન પાછળ બેઠા છે. અને કર્ણ સારથીને કહે છે, સારથી તું ઉતરી જા, આજે રથ હું હાંકીશ. કોઈ મહાન વ્યક્તિ આપણા ગાડીમાં બેઠું હોય, કોઈ મોટું વ્યક્તિ ગાડીમાં બેઠું હોય, તો કર્ણ એટલી આચાર સંહિતા રાખે છે, ગાડી હું ચલાવીશ. અને પછી કર્ણ રથ ચલાવે છે અને પાછળ શ્રી કૃષ્ણ બેઠા છે. અને પછી બરાબર હસ્તિનાપુરના સિટી એરિયામાં, નગર વિસ્તારમાંથી બહાર નીકળ્યા, જંગલ વિસ્તારમાં આવ્યા અને ભગવાને બરાબર લાગ જોયો કે અત્યારે મોકો છે. અને ભગવાન કહે છે, હવે જોજો ભગવાનની વાત માંડવાની વસ્તુ જુઓ. પહેલાં તો એમ કહે છે કે આમ દુર્યોધન માન્યો નહીં, ભીષણ યુદ્ધ થશે. ભગવાન કહે છે, મહાભારતની અંદર વર્ણન છે, ભીષણ યુદ્ધ થશે, કરોડો કરોડો ક્ષત્રિયોનો નાશ થશે, કરોડો વિધવાઓ હશે, કરોડો નાના નાના ભૂલકાઓ બાપ વિહોણા બની જશે અને આખું પ્રજાતંત્ર ખોરવાઈ જશે. એટલે પેલા બીવડાવે છે, પેલા આખું વિકરાળ દ્રશ્ય રાખી દીધું, જોજો જોજો આટલો ડોખો થવાનો છે. અને પછી ભગવાન ધીરે ધીરે વાતો કેવી કરે, આમ આમ થશે, તેમ થશે, તેમ થશે. અને પછી એમ કે છે, પણ આ બધું અટકી શકે છે. કેવો રસ જાગે. તમને કોઈક એમ કહે કે તમને વેપારમાં કરોડોનો નુકસાન થાય એમ છે, આમ થાય એમ છે, સમજો તમારો સીએ બેઠો હોય અને તમને એમ કહે કે તમને આમ કરશો આમ નુકસાન થાય એમ છે, એક નુકસાન, બે નુકસાન, ત્રણ, પાંચ નુકસાન ગણાવે, પણ આમાંથી તમે બચી શકો તો તમે કેવા આમ થઈ જાઓ, હે થાય ને? પછી ભગવાન વાત કરે છે, આ બધું અટકી શકે છે. કર્ણને રસ જાગ્યો. અને તને ખબર છે આ બધું અટકાવી કોણ શકે છે? કર્ણ, આ બધું તું અટકાવી શકે એમ છો. વિચાર કરો, માણાને કેટલો પાવર આવે ને. ઓહો, તમે વિચાર કરો, સમાજમાં બહુ બધા ડખા હાલતા હોય અને કોઈ એમ કહે કે તમે જ છે ને આ બધું નિવારણ કરી શકો એમ, તો તમને કેવી મજા આવે એ તો વિચારો. પાવર કેટલો ફીલ થાય, મારામાં આટલો પાવર છે. અને કર્ણને એ પાવર ફીલ કરાવે છે, એનો ઈગોને પંપાળે, એના અહંકારને પંપાળે. હું કામ? કારણ કે પોતાનું કામ કઢાવો. માણા પાસે ધાર્યું કામ કરાવવું હોય ને તો એના અહંકારને પંપાળો.
કોઈ માણસ પાસે ધાર્યું કામ કરાવવું હોય તો એના અહંકારને પંપાળો. કૃષ્ણ કર્ણના અહંકારને પંપાળે. આ બધું તું રોકી શકે એમ છે, તારા હાથમાં જ છે. દુર્યોધનને સમજાવી દે આ યુદ્ધ નહીં થાય. અને પછી કારણ આપે છે, ખાલી અહંકારથી નહીં, પછી સોલિડ કારણ આપે છે કે એક વાત સાચી કહું, તું રાધેય નથી, તું સુતપુત્ર નથી, તું કૌંતેય છો, કુંતીનો મોટો દીકરો તું છો. યુધિષ્ઠિર બીજા નંબરે છે, પહેલા નંબરે તું છો, મોટો દીકરો તું છો. હવે વિચાર કરો, આ વાત ભગવાન કૃષ્ણ કર્ણને પહેલા ન કહી શક્યા હોત? પાંડવો 13 વર્ષ વનમાં હતા ત્યારે ન કહી શક્યા હોત? રોજ ભેળા થતા દ્વાર હસ્તિનાપુરમાં, કોઈ દી કીધું? ટાણે આવે ને તઈ પત્તા ખોલાય, ટાણું આવે તઈ પત્તા ખોલાય. અને અત્યારે ટાણું છે, ભગવાન બધાય પત્તા બિછાવીને બેઠા છે કે તું કૌંતેય છો, કુંતી પુત્ર છો. હવે જોજો આ વસ્તુ કે ભગવાન કેટલા ચતુર છે. આ પત્તું ફેંક્યું, આ બાજી રમી, સમજો કર્ણ માન્યો નહીં. બે વસ્તુ થાય ને, એ બાજી રમી તો એક વસ્તુ કાં કર્ણ માની જાય અને હથિયાર હેઠા મૂકી દે, યુદ્ધ ટળી જાય તોય સારું ને, યુદ્ધ ટળી ગયું. અને માની લ્યો કે કર્ણ માનતો નથી, તો એના મનમાં એક બીજ વાવી દીધું કે આ સામે અર્જુન છે ને એ તારો હગો ભાઈ છે હો, એ તારો ભાઈ છે. એટલે ઓલા કર્ણને એની સામે આમ આમ ધનુષ આમ કરતા આમ અંદર જરાક તો કંપારી ફૂટે કે આ મારો દુશ્મન નથી, આ મારો ભાઈ છે. એટલે વસ્તુ એના મનમાં વાવી દીધું. અને પછી લાલચ આપે. જો અહંકારને પંપાળિયાથી કામ ન થાય તો પછી બીજું પત્તું છે, લાલચ આપો, લાલચ આપો. લાલચ શું આપી? આ બાજુ હાલ્યો આવો, આ બાજુ ગઠબંધનની સરકાર બનાવી દે. ऐसा ही होता है ना, जब पूर्ण बहुमत नहीं मिलता है तो बिहार और तमिलनाडु, बिहार तमिलनाडु, तो ऐसा होता है। <clears throat> तो इस तरफ आ जाओ, गठबंधन की सरकार बनाते हैं और छोटा मोटा मिनिस्टर नहीं, छोटा मोटा कैबिनेट नहीं, प्राइम मिनिस्टर का सीट देते हैं।
આ બાજુ આવી જા, રાજા તને બનાવી દેશું. અર્જુન તારો એનએસજી કમાન્ડો બનીને ફરશે, અર્જુન તારો સિક્યોરિટી ગાર્ડ બનીને ફરશે, યુધિષ્ઠિર તને પંખા નાખશે, ભીમ તારા ચરણ ચાપશે. અને છેલ્લે શું કહે છે ખબર છે? સાંભળજો, ત્રૈલોક્યનો ધણી બોલે છે, છેલ્લી સૌથી મોટી લાલચ આપે છે કે હું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ, ત્રિલોકનો સ્વામી શ્રી કૃષ્ણ, હું મારી આખી યાદવ જ્ઞાતિ સમેત તારી સેવા પૂજા નિત્ય દિન કરીશ, તું માની જા. આટલી મોટી ઓફર આપી છે. મહાભારતની અંદર વર્ણન છે, હું દ્વારકાધીશ તારી સેવા પૂજા કરીશ. આટલી મોટી ઓફર, આટલી મોટી લાલચ આપી અને કર્ણને એક સેકન્ડ થઈ અને કીધું રિજેક્ટેડ, ઓફર રિજેક્ટેડ. ત્યારે વિચાર કરો શ્રી કૃષ્ણની હાલત કેવી થઈ હશે, શ્રી કૃષ્ણની મનોવ્યથા તમે વિચારો કેવી થઈ હશે કે તમે એટલી મોટી ઓફર લઈને ગયા છો. આ તો એના જેવું થયું કે સચિન તેંડુલકર હોય, પોતાના જીવનની જેટલી પણ કારકિર્દીની સિદ્ધિઓ છે, લતા મંગેશકર હોય, પોતાના જીવનની જેટલી પણ કારકિર્દીની અચીવમેન્ટ છે, સિદ્ધિઓ છે, એ બધુંય ન્યોછાવર કરી દે, એ બધું એમ કે બધુંય હું કુરબાન કરી દઉં છું, એના બદલામાં આમ થઈ જાય એવી ઓફર મૂકે અને સામેવાળો એમ કહી દે કે નહીં મેળ પડે, તો હાલત કેવી થાય? કૃષ્ણની અત્યારે એ હાલત છે. જીવનમાં તમે મહાનતમ વ્યક્તિત્વ કેમ નથી હોતા? અરે તમે ઈશ્વર પણ કેમ નથી હોતા? આખી દુનિયા તમારા પ્રમાણે ચાલશે એવી કોઈ ગેરંટી નથી. કર્ણએ ના પાડી દીધી, રિજેક્શન. થોડીક સમય પહેલા દુર્યોધને ના પાડી હતી, કર્ણએ ના પાડી. જીવનમાં આપણે ગમે તેટલા મહાન કેમ ન હોય, આપણને રિજેક્ટ કરવા વાળો, આપણને ઠુકરાવી દેવા વાળા વ્યક્તિઓ હોય છે. ત્યારે શું નાશીપાસ થઈ જાઉં, હતાશ થઈ જાઉં, ડિપ્રેશનમાં આવી જાઉં? શ્રી કૃષ્ણ પણ હાર્યા છે. કિતની બાર હારે હે, એક એક કથા ઉપાડું, કેટલી કેટલી વખત હાર્યા છે, પણ થાક્યા નથી, પાછા ઊભા થઈને બેઠા થઈ ગયા છે. યે શ્રી કૃષ્ણ હૈ, યે કથા હૈ. તો પછી કર્ણ ઠુકરાવી દે છે ઓફર. કારણ પૂછે છે ભગવાન ના શું કામ પાડે છે? અને ત્યારે કર્ણ કહે છે હું સૂર્યપુત્ર કર્ણ છું એવું જો તમે મને કહેતા હો, હું કુંતીપુત્ર કર્ણ છું એવું જો તમે મને કહેતા હો, મારી રગોમાં ક્ષત્રિયોનું ખૂન છે એવું જો તમે મને કહેતા હો, તો જન્મથી લઈને અત્યાર સુધી મેં જીવનમાં દુઃખ સિવાય શું મેળવ્યું છે?
મેં જીવનમાં અન્યાય સિવાય શું મેળવ્યું છે, દુઃખ સિવાય શું મેળવ્યું છે? તો અત્યારે હું શું કામ તમારી વાત માનું? હું શું કામ અત્યારે કુંતીની વાત માનું? કુંતીની અંદર મને માનો પ્રેમ નથી દેખાતો, એને ઓલા 5 દીકરાને હાચવવા છે ને એનો સ્વાર્થ મને દેખાય છે. એમ કરીને કર્ણ પોતાના જવાબ આપે છે. અને ત્યારે શ્રી કૃષ્ણનો જવાબ સાંભળજો. કર્ણનો જવાબ હતો, મારા જીવનમાં આટલા દુઃખ આવ્યા, અન્યાય આવ્યા, એટલે હું આ કરું છું. શ્રી કૃષ્ણ શું કહે છે? કર્ણ, તું દુઃખની વાત કરસ તો ગણ, મારા દુઃખ તું ગણ. જે માના કુખે જન્મ લીધો એનું ધાવણ ધાવ્યો નથી, જે માના કુખે જન્મ્યો એનું ધાવણ ધાવ્યું નથી. નાનકડું બાળક જન્મે તો કેવું આપણે ગોદડીમાં આમ સરસ મજાનો એને લપેટીએ, સરસ મજાનો એને બચાવીને રાખીએ. તમે માતાઓ બધી જન્મતા વેત મારે વરહતા મેહુલિયામાં, વરહતા મેઘમાં મારે મારી માને મૂકીને બીજા ગામ જવું પડ્યું. અને ત્યાંથી પૂરું નથી થયું, ત્યાંય રોજે રોજ અસુરોનો અત્યાચાર, રોજે રોજ કોક નવો અસુર આવે, વળી મારે એને મારવો, વળી મારે આમ કરવું તેમ કરવું. નાની ઉંમરમાં મોટી મોટી જવાબદારીઓ આવી. નાની ઉંમરમાં મને મારી માને સમજાવવી પડે, મને મારા પિતાજી, અરે આખે આખી સમાજને સમજાવવી પડે કે આ ઇન્દ્રની પૂજા બંધ કરો, આ અંધશ્રદ્ધા છે, આ બંધ કરો. પૂજા કરવી હોય તો ગોવર્ધન નાથની કરો. આખા ગામને, આખી સમાજને સમજાવવું પડ્યું. નાની ઉંમરે મોટી જવાબદારી આવી. તરુણ અવસ્થામાં આવ્યો ત્યાં ખબર પડી કે આજ દી સુધી હું જેને મા બાપ ગણતો હતો એ તો મારા મા બાપ નથી. 13-14 વર્ષનો થયો ત્યારે ખબર પડી કે જેને હું મારી મા ગણતો હતો એ મારી મા નથી. તો વળી ગયો હું મારી મા પાસે મથુરા. અને મથુરા ગયો તો ખબર પડી કે મારી મા તો જેલમાં બંધ છે, કારાવાસમાં મારા માતા પિતા બંધ છે, એને જો છોડાવવા હોય તો મામાને મારવો પડશે. મારા માતા પિતાને છોડાવવા હોય તો મામાને મારવો પડશે. મામાને માર્યો, માતા પિતાને છોડાવ્યા. પછી ડખા ઓર વધ્યા. મામાને માર્યો તો જેમ મેં વાત કરી એમ જરાસંધના આક્રમણો ચાલુ થયા. એનાથી કંટાળી અને ભગવાન મથુરા છોડી અને છેક ગુજરાત આવ્યા. વિચાર કરો, પેલા પાલક માતા પિતા, પેલા જન્મ જનેતા છૂટી, પછી પાલક માતા પિતા છૂટ્યા, અને હવે તો વતનની માટી એ છૂટી, વતનની માટી છૂટી. ઓછું દુઃખ છે? આવ્યા, લગ્ન એ ભાગીને કરવા પડ્યા.
લગન ભાગીને કરવા પડ્યા અને હાળો નળે. જીવનમાં ડગલે ને પગલે મેં દુઃખ જોયા છે, પણ એનો મતલબ એ નથી કે આપણે અધર્મના પલડામાં જઈને બેસીએ. શ્રી કૃષ્ણ જવાબ આપે છે કર્ણને. કર્ણ કહે છે ને કે મેં દુઃખ જોયા, અન્યાય જોયો, અને ત્યારે શ્રી કૃષ્ણ કહે છે તે દુઃખ જોયા એના કરતા મેં વધારે દુઃખ જોયા, પણ એનો અર્થ એ નથી કે અધર્મના પલડામાં જઈને બેસી જાઓ. એનો અર્થ એ નથી. કોઈ એક વ્યક્તિ જીવનમાં જેટલા દુઃખ જોઈ શકે એના કરતા અનેક ગણા દુઃખ શ્રી કૃષ્ણએ જોયા છે. મેં આટલા લિસ્ટ ગણાવ્યા એ અધૂરા છે. કોઈ એક વ્યક્તિ જેટલા જીવનમાં દુઃખ જોઈ શકે એના કરતા અનેક ગણા દુઃખ શ્રી કૃષ્ણએ જોયા છે, અને કોઈ એક વ્યક્તિ જેટલો આનંદ આપી શકે એના કરતા અનેક ગણો આનંદ શ્રી કૃષ્ણએ આપ્યો છે. એના કરતા અનેક ગણો આનંદ શ્રી કૃષ્ણએ આપ્યો છે. શ્રી કૃષ્ણ કે આનંદ ને વિશ્વ કો બાંધ રખા હૈ. દુર્યોધન પાસે ગયા તો દુર્યોધનને સમજાવે છે કે ભાઈ તું યુદ્ધ છોડી દે, બદલામાં 5 ગામ લઈ લે, આ યુદ્ધ છોડી દે. પણ દુર્યોધન માનતો નથી. હસ્તિના પાંડવો પાસેથી ભગવાન નીકળ્યા ને ત્યારે દ્રૌપદી ભગવાનને પૂછે છે કે કેશવ ક્યાં જાઓ છો? તો કે હસ્તિનાપુર જાઉં છું, દુર્યોધનને સમજાવવા જાઉં છું અને શાંતિદૂત બનીને જાઉં છું. અને ત્યારે દ્રૌપદી કહે છે તને આપણા મિત્રતાની આળ છે, તને આપણા મિત્રતાની સોગંદ છે, શાંતિ લઈને ન આવતા, યુદ્ધ લઈને આવજો. અને કૃષ્ણ કહે છે હે કૃષ્ણા, હે દ્રૌપદી પાંચાલી, યુદ્ધ જ લઈને આવું છું, પણ મારે આ દુનિયાને દેખાડવું છે કે આ દુર્યોધન કેટલો મૂઢ છે, આ દુર્યોધન કેટલો મૂર્ખ છે, કેટલો અહંકારી છે, કે એને હું ઓફર આપું કે જે તે બીજાનું પચાવી પાડેલું છે, બીજાનું કબજે કરેલું છે, એ 95% તારી પાસે રાખ, એની પાસેથી ખાલી 5% દઈ દે. આવી ઓફર નેગોશિએશનની આપું છું, છતાં એ માનતો નથી. એટલે પછી દુનિયા જોશે ને પછી એમ કહેશે કે આ તો ધોકાવાને જ લાયક હતો. તો દુનિયા કહી શકે કે આ તો ધોકાવાને જ લાયક છે, એટલા માટે જાઉં છું. મૈત્રી કા મૂલ્ય સમજાને કો, દુર્યોધન કો સમજાને કો, ભગવાન હસ્તિનાપુર આએ, પાંડવો કા સંદેશા લાએ. દો ન્યાય અગર તો આધા દો, લેકિન ઇસમેં ભી યદિ બાધા હો તો દે દો કેવલ 5 ગ્રામ, રખો અપની ધરતી તમામ, હમ વહી ખુશી સે ખાએંગે, પરિજન પર અસી ન ઉઠાએંગે. દુર્યોધન યે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલ્ટે હરી કો બાંધને ચલા.
કથા છે કે દુર્યોધન અહંકારમાં આવીને પોતાના સિપાહીઓને કહે છે, કૃષ્ણને બાંધો, સાંકળ લઈ આવો. ઉલટે હરિ કો બાંધને ચલા, જો થા અસાધ્ય સાધને ચલા. જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. અને હાકલ કરી કે કૃષ્ણને બાંધો. અને પછી જે ભાઈ બાપ ભાઈ બાપ કરીને શાંતિદૂત બનીને આવ્યા હતા ને, બિચારા થઈને આવ્યા હતા, એ પછી દુનિયાને દેખાડે છે, હું શાંતિદૂત બનીને આવ્યો છું પણ હું બિચારો નથી. અને પછી પોતાનો પાવર બતાવે છે, પોતાની ક્ષમતા બતાવે છે. હરીને ભીષણ હુંકાર કિયા, અપના સ્વરૂપ વિસ્તાર કિયા. ડગમગ ડગમગ દિગ્ગજ બોલે ડોલે, ભગવાન કુપિત હોકર બોલે, જંજીર બડી ક્યા લાયા હૈ, જો બાંધને મુઝે આયા હૈ. તારી પાસે એટલી મોટી સાંકળ છે કે મને બાંધી શક? અને પછી ભગવાન એમ કે, દૃગ હો તો દૃશ્ય અકાંડ દેખ, મુઝ મેં સારા બ્રહ્માંડ દેખ, યહ દેખ ગગન મુઝ મેં લય હૈ, યહ દેખ પવન મુઝ મેં લય હૈ. સતકોટી સૂર્ય સતકોટી ચંદ્ર, સતકોટી સરિત સર સિંધુ મંદ, સતકોટી બ્રહ્મા વિષ્ણુ મહેશ, સતકોટી જિષ્ણુ જલપતિ ધનેશ, સબ જન્મ મુજી સે પાતે હૈ, ફિર લોટ મુજી મેં આતે હૈ. सब जन्म मुझी से पाते हैं, लौट मुझी में आते हैं. अमरत्व फूलता है मुझ में, संहार झूलता है मुझ में. અગર મુझे બાંધના ચાહે તેરા મન, જો તને બાંધવાની તેવડ હોય તો પહેલે બાંધીએ અનંત ગગન, પેલા આકાશને બાંધ. સુને કો સાધ ન સકતા હૈ, વો મુઝે બાંધ ક્યા સકતા હૈ. અને પછી ભગવાન જતા જતા કહે છે, હિત વચન ન તૂને માના, મૈત્રી કા મૂલ્ય ન પહેચાના, તો લે મેં અબ જાતા હું, અપના અંતિમ સંકલ્પ સુનાતા હું. યાચના નહીં અબ રણ હોગા, જીવન જય યા કી મરણ હોગા, જીવન જય યા કી મરણ હોગા. હવે આ દ્વારકાધીશ ભીખ નહીં માંગે, યાચના નહીં માંગે, આ દ્વારકાધીશ હવે યુદ્ધ લઈને આવશે, યુદ્ધ લઈને આવશે. યે શ્રી કૃષ્ણ હૈ. શાંતિથી વાત થતી હોય તો થાય, નહીતર યુદ્ધ જો અનિવાર્ય હોય તો એ યુદ્ધ પણ કરતા અચકાતા નથી.